મહિન્દ્રા ટ્રેકટર વેચવાનું છે. ન્યૂ મોડેલ ટ્રેક્ટર છે, વ્યાજબી ભાવે મળી જશે. તોફિકભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી આગળ હું તમને વિડીયોની અંદર આપવાનો જ છું, તો વિડીયો પૂરો જોતા રહેજો અને આ વિડીયો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Mahindra Yuvo. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું Mahindra Yuvo પાંચસો પિચોતેર ડીઆઈ. હવે સૌપ્રથમ મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર છે બે હજાર અને અઢારનું અને તોફિકભાઈ સેકન્ડ ઓનર છે આ ટ્રેક્ટરના. Engine powerful, gear hydraulic complete, આખું ઓરિજિનલ કંપની કલરમાં કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટરની રૂબરૂ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ આખું ટ્રેક્ટર ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો એક વખત તોફિકભાઈનો કોન્ટેક કરજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે રૂબરૂ સ્થળ ઉપર ખોટે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જોવા મળશે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. સેકન્ડ ઓનર આ તોફિકભાઈનું ટ્રેક્ટર. કિંમત અંદાજિત પાંચ લાખ રાખવામાં આવી છે, રૂબરૂ કિંમત ઓછી થશે, આ કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી અને કોઠી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તોફિકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તોફિકભાઈ નામ ઓગણએંસી નવસો એકવાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર પણ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.